બોટાદ એલસીબી પોલીસની સતર્કતાથી બિહાર અને ઉત્તરાખંડ રાજ્યમાંથી રૂપિયા બોતેર લાખની છેતરપિંડીના ગુન્હામાં નાસતા ફરતા આરોપીની કરી ધરપકડ. બિહાર અને ઉત્તરાખંડ રાજ્યના લોકોને શેર બજારની લોભામણી સ્કીમની જાહેરાત કરીને રૂપિયા બોતેર લાખનો ચૂનો લગાવીને નાસતો ફરતો શખ્સને બોટાદ એલસીબી પોલીસે શહેરના તુરખા રોડ પર આવેલ પિકઅપ સ્ટેન્ડથી દબોચી લીધો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. બોટાદ એલસીબી પીઆઈ એજી સોલંકી અને પીએસઆઈ સોલંકી તેમજ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન શહેરના તુરખા ગામ જવાના રસ્તા પર પિકઅપ સ્ટેન્ડ પાસે પહોંચતા એક શખ્સ ઊભો હતો, જેથી એલસીબી પોલીસને શંકા જતા પોલીસે આ શખ્સની પૂછપરછ કરતા મૃત્યુંજકુમાર વિજય પંડિત કે જે ઉત્તરાખંડ રાજ્યના ઋષિકેશ દહેરાદૂનનો હોવાનું સામે આવ્યું હતું. જેથી એલસીબી પોલીસને વધુ શંકા જતાં પોલીસે વધુ તપાસ કરતા આ શખ્સ શેરબજારનો ધંધો કરતો હતો, જેથી તેણે બિહાર તેમજ ઉત્તરાખંડ રાજ્યના લોકોને લોભામણી સ્કીમની જાહેરાતો કરીને કુલ રૂપિયા બોતેર લાખની છેતરપિંડી કરી હતી. જેથી બંને રાજ્યોના પોલીસ સ્ટેશને આ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાતા આ ચીટર ફરાર થયો હતો. જે તમામ હકીકત પોલીસ તપાસમાં બહાર આવતા એલસીબી પોલીસે મૃત્યુંજકુમાર વિજય પંડિતની અટકાયત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આમ બોટાદ એલસીબી પોલીસની સતર્કતાથી બે રાજ્યોના લોકોને બોતેર લાખનો ચૂનો લગાવનાર નાસતો ફરતો આરોપીને ઝડપી લીધો.